સુરત છાપરાભાઠામાં શશાંગિયા પરિવારે કરેલ સામૂહિક Apઘાત કેસમાં પોલીસે સુસાઇડ નોટના આધારે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી છે.
ભરતભાઈ સંસાગિયાએ પોતાનો ફ્લેટ દલાલ મારફતે સંજય પટેલને વેચાણમાં આપી દીધો હતો. મકાનના સોદામાં ટોકન પેટે સંજય પટેલે એક લાખ રૂપિયા આપ્યા હતા. જોકે મકાનની લોનના પાંચ હપ્તા બાકી હોવાથી સોદો કેન્સલ થયો હતો. દલાલ રાજુ આંબલિયા મકાનનું ટોકન આપનાર સંજય પટેલ અને પુત્ર હિતેશે રૂપિયા માંગ્યા હતા. આ દરમિયાન ભરતભાઈ સંસાગિયાને દવાખાનું આવી જતા લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચાઈ ગયા હતા. મકાન દલાલ રાજુ આંબલિયા તેમજ સંજય પટેલ અને હિતેશ રૂપિયા માટે ધમકી આપતા હતા. ઘરમાં ઘૂસી મારવાની ધમકી આપતા ભરતભાઈ, તેના પત્ની વનિતાબેન તેમજ પુત્ર હર્ષે સામૂહિક Apઘાત કરી લીધો હતો. જે બાદ પોલીસે મકાન દલાલ રાજુ આંબલિયા, સંજય પટેલ અને પુત્ર હિતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
છાપરાભાઠા વિસ્તારમાં એન્ટેલિયા ડ્રીમ્સ ફ્લેટમાં ત્રણ લોકોએ સામૂહિક આત્મહત્યા કરેલી. એ બાબતે તાત્કાલિક ગુનો દાખલ કરી અને સુસાઇડ not આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે. તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનો બાવીસ લાખમાં સોદો કરેલો અને એક લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ એક લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.